હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં, આનંદિત, ખુશ ખુશાલ? ચિંતા થાય છે, બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, સર હું કરવું ખબર નથી પડતી, તો એના માટે જ ધમાકેદાર લઈને આવી રહ્યો છું આ સિરીઝ. આ કર્મ પ્રકાશન પેપર સેટના સેક્શન એ નું સોલ્યુશન આપણે જોવા જઈ રહ્યા છીએ દરેક પ્રશ્ન વાઇઝ. કેમ કે વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ જો આપણા માર્ક્સ કપાતા હોય તો તે સેક્શન છે સેક્શન એ, કે સર ચોવીસ માર્ક્સ નો એમસીક્યુ છે અને એમાં પૂરામાંથી પૂરા માર્ક્સ કઈ રીતના લાવવા, તો એના માટે આજે આપણે દરેક પેપરના ડિટેલમાં સેક્શન એની આપણે ચર્ચા કરશું. તો રાહ નથી જોવાની, ચાલો ઝડપથી આપણે ચાલુ કરીએ. તો આ છે કર્મ પ્રકાશનનું પેપર સેટ, જેનો વિભાગ નંબર એ, સેક્શન એ. ચાલો ઝડપથી પહેલો પ્રશ્ન છે ને લલ્લુ બપ્પુ જેવો, કેમ સર? એટલે જુઓ કેવો પ્રશ્ન છે, ટમેટામાં કયું એસિડ હોય? ચાલો ચાર વિકલ્પ તમને આપ્યા છે, ટમેટાની અંદર કયું એસિડ હશે? કયો તો ટમેટાની અંદર તો કે ઓક્ઝેલિક, લેક્ટિક, ટાર્ટરિક. તો કે ટમેટાની અંદર કયું એસિડ હોય? ઓક્ઝેલિક એસિડ હોય. લેક્ટિક કોની અંદર હશે? તો કે દહીં અને છાશની અંદર હોય. ટાર્ટરિક કોની અંદર હોય? તો કે આમલીમાં હોય. મિથેનોઇક શેમાં હોય? તો કે કીડીમાં હોય. ઇથેનોલ, ઓલ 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 એટલે કે આલ્કોહોલ. આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહ છે. શરીરના કયા અંગમાં રુધિર ઓક્સિજન યુક્ત બને? રુધિર શુદ્ધ હેમાં બને? કયા અંગમાં રુધિર ઓક્સિજન હેમાં જાય છે? હેમાં જાય? ફેફસાની અંદર. તો ફેફસાની અંદર શુદ્ધ બને, કે મૂત્રપિંડમાં કઈ ઓક્સિજન જાય નહીં. ચાલો કિલોવોટ અવર, આ વિદ્યાર્થી મિત્રો દરેક વિદ્યાર્થીઓ આની અંદર અટવાતા હોય કે કિલોવોટ અવર એ કઈ ભૌતિક રાશિનો એકમ છે. મારી વાત ધ્યાનથી સાંભળો. પાવરનું P is equal to W ના છેદમાં ટી સૂત્ર હતું. હવે ડબલ્યુ બરાબર હું કરતા બનાવું તો પી ગુણ્યા ટી થાય. પી એટલે હું તો કે એનો મોટો એકમ કિલોવોટ થાય. સમયનો મોટો એકમ શું થાય? તો કે કલાક. કિલોવોટ અવર એટલે કોનો? તો કે કાર્ય અથવા કોનો? તો કે ઉર્જાનો એકમ થયો. ત્યારબાદ આગળ વધીએ. સમતલ અરીસાની સામે વસ્તુને પચાસ સેન્ટીમીટર અંતરે મૂકતા, જુઓ આ એક આપણો સમતલ અરીસો છે, માની લ્યો. તમને અહીંયા શું કીધું છે? તો કે પચાસ સેન્ટીમીટર નું અંતર આપેલું છે, રાઈટ? હવે આ આપણું વસ્તુ અંતર થયું, તો પ્રતિબિંબ અંતર કેટલું હોય? તો પ્રતિબિંબ અંતર અહીંયા પચાસ મીટર જ રચાય ને, આ પચાસ અને આ પચાસ. પણ સવાલ ધ્યાનથી સાંભળો, હું પૂછ્યો છે, વસ્તુ અને પ્રતિબિંબ અંતર, અહીંયા વસ્તુ છે અને પ્રતિબિંબ અંતર તો કેટલા થશે? તો કે સો મીટર થશે. આન્સર આપણો આવશે સી. પ્રેસબાયોપિયાની ખામીનું નિવારણ કરવા માટે કયા લેન્સનો ઉપયોગ થાય? પ્રેસબાયોપિયા તો એના માટે દ્વિકેન્દ્રી લેન્સ અથવા બાયોફોકલ લેન્સનો ઉપયોગ થાય. ત્યારબાદ આલ્કિન સંયોજનોમાં આણ્વીય દળો વચ્ચે, આલ્કેન હોય, આલ્કિન હોય કે આલ્કાઇન હોય, એમાં આણ્વીય દળો વચ્ચેનો તફાવત કેટલો હશે? તો કે આણ્વીય દળનો તફાવત ચૌદ યુ જેટલો હોય. આગળ વધીએ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરની શોધ સૌ પ્રથમ કોણે કરી હતી? તો કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર કોણ? ઓસ્ટેડ નામનો વૈજ્ઞાનિક. જારક શ્વસનના અંતે કેટલી એટીપી ઉર્જા મુક્ત થાય? તો ટોટલ આવશે બત્રીસ. અત્યારે બત્રીસ રાખીએ, આગળના ધોરણમાં તમે ભણશો. ટોટલ છત્રીસ એટીપી ઉર્જા જે છે એ જારક શ્વસનના અંતે મુક્ત થતી હોય છે. આગળ વધીએ, એક લેન્સનો પાવર પ્લસ ચાર પોઈન્ટ ઝીરો ડી છે. આવું પ્લસ તમને કીધું છે, સાંભળજો. તો કેન્દ્ર લંબાઈ એટલે power P is equal to શું થાય? તો કે વન અપોન એફ થાય. તો એફ is equal to શું થશે? વન અપોન પી થશે. વન અપોન ચાર તો કેટલા થાય? તો કે સર તમે કેમ ડાયરેક્ટ પચીસ લખ્યા? વન અપોન ચાર ઝીરો પોઈન્ટ પચીસ, પણ શું થાય? તો કે ડી ઇનવર્સ થાય. એને તમારે હેમાં ફેરવવું પડશે? તો કે એ મીટર ઇનવર્સમાં હોય, સેન્ટીમીટરમાં ફેરવવા સો વડે ગુણાકાર કરો એટલે જવાબ શું આવશે? પચીસ સેન્ટીમીટર. કઈ અધાતુ? જુઓ ધ્યાનથી, આવા વિકલ્પોમાં કેમ અટવાવન થાય? તો આપણે સવાલ ધ્યાનપૂર્વક વાંચતા નથી એટલે આપણને ખબર નથી પડતી. જુઓ, કઈ અધાતુ ચળકાટ ધરાવે? તો અધાતુની અંદર શું આવશે? તો કે આયોડિન. સોલ્ડર, ચાલો ખરા ખોટા? સોલ્ડર મિશ્ર ધાતુ વેલ્ડિંગ કરવા માટે ઉપયોગી. પહેલી વાર તો એમ લાગે સર સાચું છે, પણ ખોટું છે. સોલ્ડર, સોલ્ડર એટલે શું? તો કે ટીન અને કોણ? તો કે લેડની મિશ્ર ધાતુ છે, જે વાયરોના રેણ કરવા માટે વપરાય, વેલ્ડિંગ માટે વપરાતી નથી. સિફિલિસ બેક્ટેરિયાથી થતો રોગ છે, સાચી વાત છે. બેક્ટેરિયા જન્ય રોગ કોણ હતા? તો કે ઓનલી બે, સિફિલિસ અને ગોનેરિયા. મસા છે, એચઆઈવી એડ્સ છે, આ બધા રોગો શેનાથી થાય? તો કે વાયરસથી થતા હોય છે. લઘુ દ્રષ્ટિની ખામી વાળી વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતર કરતા ઘટી જાય. હવે લઘુ દ્રષ્ટિ હોય તો એને દૂરનું જ ન દેખાય ને, અને દૂરનું ન દેખાતું હોય તો દૂરબિંદુ ક્યાં આવી ગયું હોય? ઘટી ગયું હોય. તો આ સાચું છે. ચાલો આગળ વધીએ, સપેડ સપેડ સપેડમાં આગળ વધીએ ઝડપથી. ચાલો મને કયો આના આનો આન્સર શું આવશે? સીયુ ની સાંદ્ર એચ એન ઓ થ્રી સાથે પ્રક્રિયા કરતા એનો વાયુ ઉત્પન્ન થાય.
હવે જુઓ, અહીંયા મેન્શન નથી કર્યું. જો પંદર થી દસ થી વીસ ટકા કે પંદર થી વીસ ટકા જેવું સાંદ્રતા હોય ને તો એન ઓ વાયુ ઉત્પન્ન થાય, પણ વધુ સાંદ્ર હોય ને તો વધુ સાંદ્રમાં એનઓ ટુ વાયુ ઉત્પન્ન થાય. એટલે આપણે આને શું કહીશું? તો કે ખોટું કહીશું. પિટ્યુટરી ગ્રંથિનું કાર્ય જણાવો. ચાલો, પિટ્યુટરી ગ્રંથિ શું આવશે? પિટ્યુટરી ગ્રંથિનું કાર્ય તો કે શરીરના અંગોને વૃદ્ધિ કરવા માટે પ્રેરે છે. કોને? શરીરના અંગોને શું કરવા માટે પ્રેરે? તો કે વૃદ્ધિ કરવા માટે પ્રેરે. જે લક્ષણોનો પ્રભાવ કેવો હશે? વધારે હોય એને કયું લક્ષણ કહેવાય? પ્રભાવી લક્ષણ કહેવાય. જે લક્ષણોનો પ્રભાવ વધારે હોય એને કહેવાય પ્રભાવી લક્ષણ. મોટી તરંગ લંબાઈ ધરાવતા કણો શ્વેત પ્રકાશનું પ્રકિર્ણન કરે. મને ઓળખો, હું વિદ્યુત પ્રવાહનું માપન કરું, એટલે માપન કરું છું તો શું આવે? એ મીટર આવે. હું વિદ્યુત પ્રવાહની હાજરી નોંધું છું તો શું આવે? તો કે ગેલ્વેનોમીટર આવે. હું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપું છું તો શું આવે? તો કે વોલ્ટમીટર આવે. અલગ અલગ વસ્તુ ધ્યાનથી સાંભળો. સાયટોકાઇનિન, સાયટોકાઇનિનમાં શું આવે? તો કે તે કોષ વિભાજનને પ્રેરે. એપ્સિક એસિડ શું આવશે? તો કે પર્ણને ખેરવી નાખે. ચાલો, જે વિઘટનીય, જે વિઘટનીયની અંદર હવે આ કોઈ લલ્લુ પપ્પુ જેવો છે, જુઓ તો એકદમ આસાન, એકદમ આસાન. જેનું વિઘટન થતું હોય, જે જમીનની અંદર ભળી જતા હોય ને જે વિઘટનીય કહેવાય, જે ન ભળતા હોય ને જે અવિઘટનીય કહેવાય. તમે જ કહો ને, વિઘટનીયની અંદર શું આવે? કાગળ. અવિઘટનીયની અંદર શું આવશે? તો કે કાચ. એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો. તો આ હતો પ્રશ્નપત્ર એક નું સોલ્યુશન. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, જેથી અમને પ્રેરણા મળતી રહે અને બિંદાસ, જબરદસ્ત, મરઘાતોડ, ગાભાતોડ, જડબાતોડ પેપર જે છે એ આપવાનું અને ખુશ રહેવાનું, મસ્ત રહેવાનું અને કોન્ફિડન્સ સાથે પેપર આપવાનું. ચાલો મળીએ નેક્સ્ટ બીજા વિડીયોની અંદર.